તો મેળા માટે આવા કપડાં તૈયાર કરાવો કે પહેલેથી હોય તમારી જોડે?
તૈયાર કરાય.
તૈયાર કરાવો. અચ્છા, તો આ પહેર્યું છે, પહેરવેશને શું કહેવાય?
ઓઢણી.
ઓઢણી કહેવાય. આ જુઓ તમે, આમ તો તમને ભાર ખબર નહીં પડે, હું અડી રહી છું એટલે મને ભાર ખબર છે. આને શું, આ પહેર્યું છે આભૂષણને શું કહેવાય?
એને હાર ને હાહડી કહેવાય.
તો આ ગળું રહી ન જાય કે આદત થઈ ગઈ હવે?
ના.
મજા આવે આવું પહેરવાની?
મજા આવે.
મજા આવે. તો મેળામાં શું તમને મજા આવે? તૈયાર થઈને આવો? હે,
તહેવારોમાં ને એમ બધે પ્રસંગમાં ને એમ પહેરે, લગ્ન પ્રસંગ ને એવું હોય ને ત્યારે.
હા, ત્યારે પહેરે. અચ્છા, અને મેળામાં શું ગમે સૌથી વધારે?
આ બધું જોડે ફરીએ તળી બધા માણસોને જોઈએ.
હા
ફરશું, ગોટા ખાશું, સેલડી બેલડી લેશું, પછી ઘરે જશું.
હા. નમસ્કાર. થોડા દિવસ પહેલાં આઈફા એવોર્ડ હતો અને એવોર્ડમાં કૃતિ સેનને જે જ્વેલરી પહેરી હતી એની ખૂબ ચર્ચાઓ થઈ કે આભૂષણ ખૂબ સુંદર હતા. પણ જ્યારે હું ગુજરાતમાં આદિવાસી વિસ્તારોમાં આવું તો હું મહિલાઓને જેવી રીતના તૈયાર થયેલી જોઉં કે પછી એમને જે આભૂષણ પહેર્યા હોય એ બહુ જ સુંદર હોય છે. એટલે તમે અહીંયા આવો તો તમને ખબર પડશે કે આભૂષણો, એ પરંપરા, એ આદિવાસી જે રીતના તૈયાર થાય છે કેટલું સુંદર છે. આ મહિલાઓ એકદમ સરસ મજાના કપડાં પહેરીને બધા same to same matching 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 કપડાં પહેરીને આવ્યા છે. ક્યાંથી આવ્યા તમે બેન?
સિહાદાથી.
સિહાદાથી. અચ્છા, તો બધા તમે બેનપણી છો?
હા.
હે, અને બધા મેચિંગ મેચિંગ કરીને આવ્યા.
હા.
તો મેળા માટે આવા કપડાં તૈયાર કરાવો કે પહેલેથી હોય તમારી જોડે?
તૈયાર કરાય.
તૈયાર કરાવો. અચ્છા, તો આ પહેર્યું છે, પહેરવેશને શું કહેવાય?
ઓઢણી.
ઓઢણી કહેવાય. અચ્છા, અને આ તમે જે પહેર્યું છે આનો ભાર નથી લાગતો?
લાગે ને.
લાગે.
હમ.
અને આને કહેવાય શું? રાઠવા પ્રદેશમાં આવું પહેરે બધા?
હા.
હા, અને હું આમ અડું ખાલી આને?
હા.
હા, આ જુઓ તમે, આમ તો તમને ભાર ખબર નહીં પડે, હું અડી રહી છું એટલે મને ભાર ખબર છે. આને શું, આ પહેર્યું છે આભૂષણને શું કહેવાય?
એને હાર ને હાહડી કહેવાય.
હાર અને હાહડી કહેવાય. અચ્છા, આને હાર કહેવાય, લાંબો છે એ.
અને આને હાંસડી કહેવાય.
અને આ હાંસડી કહેવાય. અચ્છા, તો આમાં તો બહુ જૂના જૂના સિક્કા લગાવેલા છે ને?
હા.
તો આ કેટલું જૂનું હશે આ?
એ હવે ખબર નહીં.
હા, તમને તમારા મમ્મીએ કે પછી સાસુએ કેવી રીતના આવ્યું હોય?
હા.
શું કહે છોકરા?
એ શું કે જાણે.
હા, તો મેળામાં શું તમને મજા આવે? તૈયાર થઈને આવો? હે, અચ્છા, તો મહિલાઓ આવો મેળો હોય ત્યારે જ બહાર નીકળે કે એમને એમ બી જાય ભેગી ફરવા?
ના, એટલે તહેવારોમાં ને એમ બધે પ્રસંગમાં ને એમ પહેરે, લગ્ન પ્રસંગ ને એવું હોય ને ત્યારે.
હા, ત્યારે પહેરે.
હમ.
અચ્છા, તો અચ્છા, અને બધાએ સેમ ટુ સેમ જ પહેર્યું છે કે અલગ અલગ છે?
હાટમાં ને એમ.
સેમ ટુ સેમ.
સેમ જ છે. હા, પણ આમનું તો બહુ મોટું લાગે છે મને.
શું મોટું લાગે?
હા, હાડી ને હાર સરખું જ છે, પણ વજનમાં તો વધારે લાગી રહ્યું છે.
સરખું જ છે. હા, વજનમાં વધારે.
વજનમાં બહુ વધારે છે. તો આ ગળું રહી ન જાય કે આદત થઈ ગઈ હવે?
ના. હમ.
મજા આવે આવું પહેરવાની?
મજા આવે.
મજા આવે. અચ્છા, અને આમ લગ્ન પ્રસંગ સિવાય ક્યારે તૈયાર થાવ આવા?
થઈએ ને.
તૈયાર થાવ.
હા, થઈએ.
અચ્છા, અને મેળામાં શું ગમે સૌથી વધારે?
આ બધું જોડે ફરીએ તળી બધા માણસોને જોઈએ થાય.
હા, તો તમે બેનપણી ક્યારે બન્યા બધા?
એ તો પહેલેથી હોય ને.
પહેલેથી હતા?
હા.
એક જ ગામના બધા?
હા, એક જ ગામના.
તો પછી લગ્ન થાય પછી આમ છૂટી ના જાય ફ્રેન્ડશીપ?
ના.
તોય સાથે ફરો?
ઘરે આવે તો સાત જ છે ને.
હે હે,
મેળો જોવા માટે આવ્યા છે. એમના લગ્ન થઈ ગયેલા છે પણ મેળો જોવા માટે આવ્યા છે.
અચ્છા, તો આમાંથી કેટલાના થઈ ગયા લગ્ન ને કેટલાના બાકી છે?
આ બધાના થઈ ગયા છે.
હા,
એક જ બાકી છે.
એક જ બાકી છે.
હા.
તમે એક જ બાકી છો?
હા.
અચ્છા, તો આ લગ્ન થઈ જાય પછી મળવા આવે તમને?
હા, આવે ને.
આવે.
હા.
તો શું કરશો આજે મેળામાં તમે?
કઈ નઈ, આ ફરીને જવાનું એ.
ફરીને જવાનું.
ગોટા ખાહું પછી ઘરે જશું.
હે, શું કહો છો?
ફરશું, ગોટા ખાશું, સેલડી બેલડી લેશું, પછી ઘરે જશું.
હા, અને આ મેળો બહુ ગમે છે તમને?
હા.
બીજા કેટલા મેળા થાય આવા અહીંયા?
હજુ કાલે Kawantનો ગેરનો મેળો, પછી કનલવા ફરાય છે, પછી નુણી પણ ફરાય છે.
હા
કાલે શિયાદા હતો.
હા, તો ત્યાં બી આવું તૈયાર થઈને જાશો?
હા.
અચ્છા, તો આ ચોરી થઈ જવાનો ડર ના લાગે?
ના.
ન લાગે?
ના.
અચ્છા.
આપડા બધા માણસો એટલે કોણ ચોરી કરીને લઈ જવાનું?
હા, અને પાછું હે,
પોલીસને વહાય ને. પોલીસને વહાય ને બધા.
અને પાછું બધા પાસે એટલું છે તો કોણ ચોરી કરશે?
હા.
હે?